થરાદમાં 40થી વધુ સંગઠનોનું સન્માન. શ્રીરામ સેવા સમિતિએ પ્રથમવાર એસોસિએશન પ્રમુખોને સન્માનિત કર્યા. શિવકથા સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા. થરાદની શ્રીરામ સેવા સમિતિએ નગરના વિવિધ વેપારી સંગઠનોના પ્રમુખોનું સન્માન કરવા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું. સમિતિના પ્રમુખ જગદીશભાઈના નેતૃત્વમાં પ્રથમ સન્માન સમારોહમાં 40થી વધુ એસોસિએશનના પ્રમુખો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન નગરના વ્યવસાય અને વેપારની વર્તમાન સ્થિતિ અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ. શ્રાવણ માસના શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તાજેતરમાં નિર્માણ પામેલા શ્રીરામ મંદિરમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભોજન પ્રસાદનો લાભ બહારથી આવતા મુલાકાતીઓ અને વેપારીઓ લઈ રહ્યા છે. કાર્યક્રમના અંતે સમિતિના પ્રમુખ જગદીશભાઈએ સર્વેને ભોજન પ્રસાદમાં જોડાવા આમંત્રણ આપ્યું. ઉપસ્થિત મહાનુભાવોએ સંગઠનોના પ્રમુખોના સન્માન માટે જગદીશભાઈની પહેલને બિરદાવી.
જય ગૌ માતા, જય ગોપાલ. આજે રામ સેવા સમિતિ થરાદ દ્વારા બધા એસોસિએશન એટલે થરાદ તાલુકાના ટોટલ એસોસિએશન પ્રમુખોનું આજે જગદીશભાઈ પ્રમુખ તરીકે રામ સેવા સમિતિ દ્વારા બધાનું આજ સન્માન કરવામાં આવ્યું. એસોસિએશનની કઈ કઈ પદ્ધતિ ચાલે છે, વેપાર ક્ષેત્રમાં કેવું ચાલે છે, એના વિશે પણ સારી એવી ચર્ચા કરવામાં આવી અને થરાદના ટોટલ એસોસિએશનના પ્રમુખો આજે ઓયકને હાજર રહ્યા. ઓયકને છેલ્લે આપ સૌને ખબર છે કે છેલ્લા એક મહિનાથી શ્રાવણ માસની અંદર શિવકથા ચાલે હરી, એમાં પણ આખા નગરજનો એનો પણ લાભ લેહરા. અને બીજા નંબર કે આપ સૌને ખબર છે કે ભગવાન રામનું આ મંદિર જ્યારથી બન્યું ત્યારથી ઓયકને સારામાં સારું ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને મોટી સંખ્યાની અંદર વેપારીઓ બહારથી પણ આવતા હોય એ પણ હોય ભોજન લે છે. અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આપ સૌ પણ આ ભોજનને પ્રસાદ લેવા માટે અવશ્ય પધારજો. હું ફેરથી જગદીશજીનું ખૂબ ખૂબ એમને અભિનંદન કહીશ કે એમણે આખા થરાદના એસોસિએશનના પ્રમુખોનું સન્માન કર્યું, તે બદલ જગદીશભાઈનું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, Bauddhik Bharat, થરાદ.